લીંબડીમાં અલગ અલગ બે મકાનોમાં 10 લાખથી વધુના મુદ્દામાલની ઉઠાંતરી થતા સમગ્ર વિસ્તારમાં ભારે ફફડાટ ફેલાયો છે. ત્યારે લીંબડી બસ સ્ટેશન રોડ પર હાઈવે નજીક આવેલી ઉમિયા પાર્ક સોસાયટી નજીક રહેતા રમણીકભાઈ પોપટભાઈ ચૌહાણે લીંબડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. તેમણે જણાવ્યું કે તેમના પરિવારજનો સાથે ગાંધીનગર સંબંધીને કૌટુંબિક કામે ગયા હતા. જ્યારે પરત ફર્યા ત્યારે આવીને જોયું તો મકાનમાં મેઇન ગેટનું તથા અંદરના દરવાજાનું તાળું તૂટેલું હતું. તેમણે મકાનમાં જઈને જોયું તો બંને રૂમના દરવાજા ખુલ્લા હતા અને રૂમમાં બધું જ વેરવિખેર હાલતમાં હતું. તેમજ તિજોરીના દરવાજા પણ ખુલ્લા હતા. જ્યારે તિજોરીમાં રહેલ સોના ચાંદી સહિત રોકડ રકમ 50,000 સહિતનું મળીને કુલ રૂપિયા 5,73,500ના મુદ્દામાલની ઉઠાંતરી કરી અજાણ્યા શખ્સો ફરાર થઈ ગયા હતા. બીજી ઘટનાની વાત કરીએ તો ચામુંડા પાર્ક સોસાયટીમાં રહેતા ગોવિંદભાઈ માલાભાઈ ચાવડાએ લીંબડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું કે તેઓ તેમના પરિવારજનો સાથે આણંદ તેમના બહેનને ત્યાં શ્રીમંતના પ્રસંગે ગયા હતા. તે સમયે તેમના બંધ મકાનમાં તસ્કરો ત્રાટકીને સોના ચાંદી સહિત રોકડ રકમ મળીને કુલ રૂપિયા 4,90,000ના મુદ્દામાલની પોલીસે આ બનાવો અંગેનો ગુનો અજાણ્યા શખ્સો વિરુદ્ધ નોંધીને તસ્કરોને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા હતા. પરંતુ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે લીંબડી શહેરમાં છેલ્લા ઘણા સમયથી અવારનવાર આવી ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે, છતાંય પોલીસ તંત્ર દ્વારા ચોરીના બનાવોને અટકાવવા માટે કોઈપણ પ્રકારની કામગીરી હાથ ધરવામાં નથી આવી રહી, જેના કારણે તસ્કરોને મોકળું મેદાન મળી ગયું હોય તેવું લાગી રહ્યું છે. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.